Hello friends, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધીનો નવો નાસ્તો. તો આજે આપણે દૂધીનો Healthy નાસ્તો ચીઝ ચિલી Uttapan બનાવશું. આ નાસ્તાને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતો અને નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવા ચીઝ ચિલી Uttapan. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ નાસ્તો બનાવવા માટે આપણે બસો ગ્રામ દૂધી લઈ લેશું. તો આપણે એક દૂધીને આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધી છે અને તેને આપણે પીલ કરી લેશું. ત્યારબાદ તેને આપણે નાના ટુકડા કરવાના છે. તો આપણે એક કપના મેજરમેન્ટથી નાસ્તો બનાવશું. તો આપણે એક કપ દૂધીના ટુકડા કરી લેશું. તો આ રીતે આપણે દૂધીના ટુકડા કરી લીધા છે અને તેને આપણે કપમાં ભરી લેશું. તો આ રીતે આપણે એક કપ ભરીને દૂધીના ટુકડા લીધા છે, તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું. સાથે સાથે ત્રણથી ચાર તીખા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને લીલા ધાણા એડ કરશું. અને આપણે એક કપ દૂધીના ટુકડા લીધા છે તો સામે એક કપ રવો એડ કરશું અને સાથે સાથે અડધો કપ દહીં પણ એડ કરશું. તો દહીં આપણે મીડિયમ ખાટું લેવાનું છે અને આ બધી સામગ્રીને આપણે એકદમ ફાઇન પીસી લેવાની છે. તેમાં દૂધીના ટુકડા ન રહી જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે મિશ્રણ તૈયાર કરી લીધું છે, તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. સાથે સાથે મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને તેને રિન્સ કરીને પણ એડ કરી દેશું. તો આ રીતે Uttapan તૈયાર થઈ શકે તે રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે આ બેટરને આપણે રેસ્ટ માટે નથી રાખવાનું, તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરશું. અડધી ચમચી ઈનો એડ કરીને થોડું પાણી એડ કરશું, જેથી કરીને ઈનો એકદમ સરસ એક્ટિવ થઈ જાય. તો બે ચમચી પાણી એડ કરી દીધું છે અને તેને બરાબર મિક્સ કરી લેશું. તો આપણું બેટર બનીને તૈયાર છે અને આપણે તવો પણ ગરમ કરવા રાખી દીધો છે. તો આ રીતે આપણે નોનસ્ટિક લોઢી લીધી છે અને અડધી ચમચી તેલ એડ કરશું અને તેલને આપણે સ્પેચ્યુલાથી આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તેલ સ્પ્રેડ કરીને ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી લેવાની છે અને એક એક ચમચી બેટર એડ કરીને નાના નાના Uttapan બનાવી લેશું. તો બે કે ત્રણ કે ચાર જેટલા સમય તેટલા આપણે લોઢીમાં Uttapan તૈયાર કરી લેવાના છે. તો ઉપર થોડું બેટર આ રીતે લીલું હોય ત્યારે તેની ઉપર આપણે સ્ટફિંગ એડ કરશું. તો આપણે ઝીણા કટ કરેલા ટમેટાં, ઝીણી કટ કરેલી ડુંગળી, ઝીણા ચોપ કરેલા કેપ્સિકમ એડ કરશું અને બોઇલ કરેલા કોર્ન એડ કરશું અને બધા સ્ટફિંગને આપણે થોડું સ્પેચ્યુલાથી આ રીતે પ્રેસ કરી દઈશું.
તો આ રીતે સ્પેચ્યુલાથી થોડું પ્રેસ કરવાથી સ્ટફિંગ એકદમ સરસ સેટ થઈ જશે ઉત્તપમમાં. ઉપર થોડી વાર આપણે ઢાંકી દઈશું અને તેને ટર્ન કરી લેશું. બેથી ત્રણ મિનિટ થવા દેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો બીજી સાઈડ બે મિનિટ થઈ જાય ત્યારબાદ તેને આપણે ફરી પાછું ટર્ન કરી લેશું. તો તમે આ રીતે વેરિએશન પણ રાખી શકો છો અને બીજી રીતે આપણે બાળકોને વધારે પસંદ આવે તે માટે આપણે ગ્રેટ કરીને ચીઝ પણ એડ કરશું. ચીઝ થોડું મેલ્ટ થઈ જાય તે માટે તેને આપણે એકથી બે મિનિટ ઢાંકી દઈશું. તો આપણા Uttapan પણ ગરમ છે ને ઉપર ઢાંકણ પણ ઢાંક્યું છે, તો એકથી બે મિનિટમાં ચીઝ એકદમ સરસ મેલ્ટ થઈ જશે. તો આપણે દૂધીનો નવો નાસ્તો ચીઝ ચીલી Uttapan તૈયાર છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો નીચેથી પણ Uttapan એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો તે જ રીતે આપણે બીજા Uttapan પણ તૈયાર કરી લેશું. તો આગળ જે રીતે બતાવ્યું તે રીતે આપણે એક એક ચમચી બેટર એડ કરશું અને Uttapan બનાવી લેશું. ઉપરનું સરફેસ થોડું લીલું હોય ત્યારે જ તેના ઉપર આપણે સ્ટફિંગ રાખી દઈશું. તો ટમેટાં, ડુંગળી, કોર્ન અને કેપ્સિકમ આપણે સ્ટફિંગમાં એડ કર્યું છે. થોડું સ્પેચ્યુલાથી પ્રેસ કરી દઈશું અને ઉપરનું સરફેસ થોડું ડ્રાય થાય ત્યારબાદ તેને આપણે ટર્ન કરી લેશું. ઉપર આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું જેથી કરીને નીચે પણ બરાબર કૂક થઈ જાય અને તેને આપણે ટર્ન કરી લેશું અને વધારે વેરિએશન માટે આપણે ચીઝ ખમણીને એડ કરી દઈશું. થોડી વાર ઢાંકી દઈશું જેથી કરીને ચીઝ એકદમ સરસ મેલ્ટ થઈ જાય. તો આપણા ચીઝ ચીલી Uttapan તૈયાર છે. તો આપણો દૂધીનો નવો નાસ્તો ચીઝ ચીલી Uttapan તૈયાર છે. બાળકોને વધારે પસંદ આવે તે માટે થોડું ઉપરથી પણ ચીઝ આપણે ખમણીને એડ કરશું અને જો બાળકોને થોડું તીખું પસંદ હોય તો તમે ચીલી ફ્લેક્સ અને ઓરિગેનો પણ એડ કરી શકો છો. તો તેને આપણે ટમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, તમને આ દૂધીનો Healthy અને એકદમ ઝટપટ બની જતો નવો નાસ્તો ચીઝ ચીલી Uttapan સારો લાગ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.